સુરેન્દ્રનગર ખનીજ ચોરી માટે ભૂમાફિયાઓ કેવું સાહસ અને જોખમ કરે છે. આખે આખું મિની ટ્રેક્ટર કૂવામાં ઉતારી કાર્બોસેલ બહાર કાઢે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ભડુલા વિસ્તારમાં સાત કૂવા અને મૂળી પંથકના ત્રણ ગામમાં સીમાડેથી ગેરકાયદેસર ચાલતા ખનીજના ચૌદ કૂવા ઝડપાયા. નાયબ કલેક્ટર H.T મકવાણાએ બે જગ્યાએથી દરોડા પાડી પંચ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં હવે ભૂમાફિયાઓની ખેર નથી, કારણ કે ચોટીલાના જાગૃત અને જાબાજ નાયબ કલેક્ટર H.T મકવાણાએ ગેરકાયદેસર ચાલતા કૂવાઓ અને ખનન વહન કરતા ખનીજ માફિયાઓનો લાખોનો મુદ્દામાલ જપ્ત કરી ભૂમાફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે થાન પંથકના ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતા સાત કૂવાઓ અને ઉપર મૂળી તાલુકાના નવા લોકેશન પર ત્રણ ગામના સીમાડેથી ગેરકાયદેસર કાર્બોસેલના કૂવાઓ ઉપર ચોટીલા નાયબ કલેક્ટર H.T મકવાણા સહિતની ટીમે દરોડા પાડ્યા હતા. વધુ મળતી માહિતી મુજબ થાનગઢના ભડુલા વિસ્તારમાં સરકારી સર્વે નંબરવાળી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા સાત કૂવાઓ ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં ચાર કૂવાઓમાં રેડ દરમિયાન ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન ચાલુ હતું અને બે કૂવાઓમાંથી પાણી કાઢવાનું ચાલુ હતું. તે દરમિયાન નાયબ કલેક્ટર H.T મકવાણા અને તેમની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવતા એકસો પચાસ મેટ્રિક ટન કાર્બોસેલ, છ ચરખી, સાત ટ્રેક્ટર જે પૈકી એક મિની ટ્રેક્ટર, પાંચ જનરેટર, ઓગણચાળીસ નંગ સુપર પાવર, નેવું વિસ્ફોટક, એકસો એંસી મીટર ડિટોનેટર વાયર સહિત ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી અને વધુમાં કુલ પંદર પરપ્રાંતીય મજૂરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ તમામ ગેરકાયદેસર કૂવામાંથી કાર્બોસેલનું ખનન, વહન, સંગ્રહ અને વેચાણ કરનાર વિરલભાઈ ઉર્ફે વિરમભાઈ જોધાભાઈ માલકિયા ભરવાડ, રહેઠાણ થાનગઢ અને રાજુભાઈ ભરવાડ, રહેઠાણ થાનગઢ, આ બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. વધુમાં ગેરકાયદેસર કાર્બોસેલના ખનનમાં કોણ કોણ વ્યક્તિઓ સામેલ છે તે અંગેની વધુ તપાસ ચાલુ છે. તેમજ મૂળી તાલુકાના તદ્દન નવા જ લોકેશન ઉપર એટલે કે આસુંદ્રાળી, દુધઈ અને ધોળિયા સહિત ત્રણેય ગામના સીમાડે આસુંદ્રાળીના સરકારી સર્વે નંબર બસો તેતાળીસવાળી જમીનમાં ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા કુલ ચૌદ કુવાઓ ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં ત્રણસો મેટ્રિક ટન કાર્બોસેલ, ચાર ચરખી, ત્રીસ નંગ સુપર પાવર, નેવું વિસ્ફોટક સહિત અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કામગીરી કરાઈ હતી. આ તમામ ગેરકાયદેસર કૂવામાંથી કાર્બોસેલનું ખનન, વહન, સંગ્રહ અને વેચાણ કરનાર કમાભાઈ ચોથાભાઈ મીર, રહેઠાણ આસુંદ્રાળી, તાલુકો મૂળી તેમજ દિનેશભાઈ ઠાકોર, રહેઠાણ વગડિયા એ ગામે તેમની સામે નિયમોનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજે સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ થાનગઢ તાલુકાના ભડુલા વિસ્તારમાં કે જ્યાં ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાનું જે મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલે છે ત્યાં અમોએ રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ તદ્દન પાંચ કુવાઓ છે એ ચાલુ હાલતની અંદર મળી આવેલા હતા. એમાંથી બે કુવાઓની અંદરથી કાર્બોસેલ કોલસો કાઢવામાં આવતો હતો અને ત્રણ કુવાની અંદર છે પાણી ઉલેચવામાં આવતું હતું. આ તમામે તમામ જગ્યાઓ પરથી સાત ટ્રેક્ટર છે એ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલા છે. પાંચ છે જનરેટર જે ટ્રેક્ટરની પાછળ જે બાંધવામાં આવેલા હતા એ પાંચ જનરેટર જપ્ત કરવામાં આવેલા છે અને સાથે સાથે પાંચ છે ચરખીઓ પણ જપ્ત કરવામાં આવેલી છે અને આ દોઢસો મેટ્રિક ટન છે એ કાર્બોસેલનો જથ્થો પણ મળી આવેલો છે. આમ મળીને કુલ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ છે એ હાલ ભડુલા વિસ્તારમાંથી કબજે કરી અને મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવાની કામગીરી ચાલુમાં છે. સાથે સાથે આજે રાત્રે મૂળી તાલુકાના અસુંદરાળી ગામે ધોળિયા અને દુધઈના જે સીમ વિસ્તારમાંથી ત્યાંથી પણ સાત કુવા છે ચાલુ હાલતમાં પકડી પાડ્યા હતા અને ત્રણસો મેટ્રિક ટન છે એ કાર્બોસેલનો જથ્થો ત્યાંથી પણ મળી આવેલો હતો. એ તમામે તમામ જથ્થો છે એ પણ પાંચ ટ્રક ભરી અને મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલો છે. આમ ગઈકાલે રાત્રે અને આજે અમારી કુલ બે રેડ પાડવામાં આવેલી છે અને મોટા પ્રમાણની અંદરથી આ જથ્થો છે જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સાથે સાથે આ જે ભડુલા વિસ્તારની અંદરથી જે ગેરકાયદેસર ખનન કરાવતા એ એ જે ખનીજ માફિયાઓ છે તેઓના નામ પણ શોધવાની કામગીરી હાલ ચાલુ છે. હાલ બે નામ છે મળી આવેલ છે, એમાં એક છે વિરલ જોધાભાઈ ભરવાડ અને બીજા છે રાજુભાઈ ભરવાડ. આ બંનેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.